હાલો.
હાલો, કોણ હમીર મામા બારાડી બોલે?
હા, બોલો ને, કોણ બોલો?
એ મામા, આપણે ઓલે ખબર નિકિતા નાગર વચ્ચે ને ઓલા હસમુખ તારકી વચ્ચે ને અમારા ઘરવાળા ને બધા ઓલા વિડીયો વાયરલ કર્યો તો એની હું એના ઘરેથી બોલું, નાગલબેન.
નાગલબેન, અચ્છા, તમે ઓલા ગઢવી?
હા, ગઢવી.
નાગલબેન ગઢવી, હા, બોલો બેન, બોલો બોલો.
મામા, મારે મારી સમાજ વિશે કઈ બોલવું, મારી સમાજને હું કે આટલું જ કહું છું કે ભાઈ, જી બાયુ છે એ મારી દીકરી વિશે આજ વિડીયો વાયરલ કરે છે. ભલે હું એમ કહું કે મને ને મારા ઘરવાળાને ભલે બદનામ કરે, અમે આજ મોટા.
પણ એમ નહીં, તમે સમાજને કહેવા માંગો તો મને શું કામ ફોન કર્યો?
હા,
કે મારા વિડીયો દ્વારા તમારે બધાને જાહેર કરવું છે?
હે ભાઈ,
તમારે સમાજને કેવું છે ને?
હા.
અચ્છા, તો મારા ઓડિયો આ બધું હું આ મૂકું એટલે બધા તમારા સમાજ જોઈ એવી રીતે ને?
એટલે હા, મારો સમાજ જોઈ એવી રીતના.
હા, શું કહેવા માંગો ગઢવી સમાજને, બોલો. મારા તો બધા ફોલોવર્સ છે ગઢવી સમાજમાં.
મારે ગઢવી સમાજમાં આટલું જ કહેવાનું છે કે જો સોનલ, ઓલા આપણે બેન છે સોનલબેન પૂનાભાઈ જામ, ઈ અમે બોલેરો લીધો મામા પહેલેથી. હું એને ઓળખતી નહોતી. અમે બોલેરો લીધો તો ઈ અમારે આવ જાવ થઈ. મારા ઘરવાળો એને ઓળખતો તો હું તો ઓળખતી નહોતી, એટલે અમારે આવ જાવ થઈ.
જો સાંભળો, એ પર્સનલ હોય બધું પર્સનલ રાખો, અત્યારે આમાં ના બોલો. ખાલી તમારે ગઢવી સમાજની મદદ જોઈએ તો મદદ માંગો, હું આ ઓડિયો તમારો મૂકી દઉં, બરાબર? આમાં શું છે, આમાં આપણે કોઈની પડતી ચડતી કરવી નથી. આ સમાજ બધો જોતો હોય. તમે ગઢવી સમાજને
આપણે કઈ સમાજની છેડતી આપણે કરતા નથી. આપણે સમાજ મારી છે એ તો મારા આગળ જ રહેવાની છે. મારી સમાજ જેવું તો કોઈ છે જ નહીં. મારી સમાજ છે એના થકી તો અમે ઉજળા છે.
100% ગઢવી સમાજને તો અમે બહુ માનીએ છીએ ને બધું ગઢવી સમાજમાં સોનલમાં, રૂપલમાં બધા છે, દેવલમાં. હા,
એટલે મારી સમાજ વિશે મારે કઈ બોલવાનું નથી. મારી સમાજ જેવું તો ક્યાંય સમાજમાં કોઈ હશે નહીં. મારું કુટુંબ નામી છે, મારી સમાજ નામી છે.
તમારે શું સમાજ પાસે શું માંગણી છે?
મારી માંગણી એક જ છે કે ભાઈ, જો સોનલ ગઢવી છે ને પૂના જામના ઘરેથી, એ સોશિયલ મીડિયામાં મારી દીકરીને આજ 1.5 વર્ષ તો ઉપયોગ કરે છે.
સોનલ ગઢવી કે નિકિતા, કેનું કયો છો તમે?
આ સોનલ ગઢવી.
ઈ કોણ વરી?
ઈ બેન ને ઈ તમે ઓડિયમ ચડાવી દેજો, હું તમને કહું છું ને ઈ ઓળખી જશે સોનલ ગઢવી કોણ. હું એના ઘરવાળાનું નામ આપું, પૂર્ણા સોનલ જામ.
જે હોય તમે બોલી શકો, હું તો કોઈને ઓળખતો નથી, હું ખાલી મૂકી દઈશ તમારો રેકોર્ડિંગ, બરાબર? હા બોલો.
હા, એટલે પછી મામા ઈ છે ને તમને એક વાત કહું કે મારે ને એને કઈ પર્સનલ દુશ્મની મારે કઈ છે અમારે છે નહીં, નથી. મેં એને 12 મહિના તો ફોન કર્યો નથી, અમારે કઈ આવ જાવ નથી કઈ. 11મા મહિનાની આપણે 26 તારીખે એને છેલ્લો મેં ફોન કર્યો, એને મને 3-4 રેકોર્ડિંગ મોકલ્યા અને એક છેલ્લો મેં એને ફોન કર્યો, તે પછી મારે એને ક્યાંય મુલાકાત થઈ નથી કયો.
હમ
પછી ઈ બાઈ મારી છોકરા અમારા બે જણાને વિડિયા ચાલુ કર્યા.
હમ
વિડિયા ચાલુ કર્યા એટલે અમે કીધું આમને, મને તો આ ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કે હું કઈ વાપરતી નથી એટલે મને કઈ ખબર નહોતી. મને મારા ઘરવાળાએ 1.5 મહિને દેખાડ્યું
હમ
કે આ જો કે આ સોનલી કે આપણા વિડિયા વાયરલ કરે, એટલે મેં કીધું લાવો તો એને ફોન કરું. એટલે મેં એને ફોન કરવાનો પ્રશ્ન કર્યો એટલે એને મને બ્લેક લિસ્ટમાં રાખી હતી.
હમ હમ
બ્લેક લિસ્ટમાં રાખી એટલે આપણે પછી કોઈના ફોનમાંથી એમ કોઈ બાઈ માણસને ફોન ના કરાય કોઈ જણાના ફોનમાં, એટલે આપણે ક્યાંય એને પછી કોન્ટેક આપણે થયું જ નથી.
બરાબર છે.
એટલે પછી આ ત્રીજા મહિનાની 24 તારીખ આવે ને એટલે એને મને મારા ઘરવાળા વિરોધે એને વિડિયા જેટલા નાખવા એટલા નાખી લીધા.
હમ
એટલે પછી ઈ જે મારી દીકરી વિશે વિડિયા ચાલુ કર્યા ને
હમ
તો એ કોન્ટેક્ટ મેં મારી સમાજના, મેં કીધું મારી સમાજના કોઈક આગેવાન છે એ જોશે એટલે આ વિડીયો બંધ કરાવશે કે તું ભાઈ જી તારે ને એને પર્સનલ દુશ્મની હોય લાખા ને તારે જી હોય તું આ રેવા દે, આ દીકરી તો અમારી છે ને, એમ કરીને મેં મારી સમાજની વાત જોઈ કે મારી સમાજ કોક પણ એ બાઈને કહે કે વિડીયો બંધ કરી દે.
બરાબર છે.
એટલે ઈ બાઈ મારી સમાજ કોઈ એમાં અમને સાથે જ ના આપ્યો, ના અમને કોઈનો ફોન આવ્યો કે ના કોઈ ઘરે આવ્યું.
ના ના, એવું ના હોય, કોઈને ખબર ના હોય. બાકી ગઢવી સમાજ હંમેશા
એટલે ખબર ના હોય એટલે આપણે એમાંય પછી એમાંય આપણે અમારી જ ભૂલ છે.
તમારી ભૂલ છે, આમાં એવું ન હોય કે ગઢવી સમાજ તો હંમેશા તમને સાથ આપે.
અમારી સમાજ
તમે ગઢવી સમાજના દીકરી છો.
એટલે અમારા બે જણાની એમાં હું જ કહું છું ને કે અમારા જ બે જણાની ભૂલ હતી કે અમે અમારી સમાજને કોઈને.
તમારે કોણ છે આગેવાન અહીં ખંભાળિયામાં? કોણ છે ગઢવીમાં?
ગઢવીમાં પીએમભાઈ છે, પછી નારુભાઈ છે, પછી આ મયુરભાઈ ભાન છે.
હા તો તમે હે ને મયુરભાઈને વાત કરો ને એવું હોય તો, અને હું આ ઓડિયો તમને વાંધો નહીં તો મયુરભાઈને કે એને વાત કરો એમ, એ લોકો હંમેશા તમને સાથ આપશે.
હે ભાઈ, એટલે મયુરભાઈ હવે તો સાથ આપે જ ને મામા, સમાજની મારી એકની દીકરી નથી, આ તો સમાજની દીકરી છે ને.
હા ના ના, મયુરભાઈ ને બધું સારા, બધા કામ બધા સારા જ છે એના, એ તમને કામ આવશે. મને ફાઈન ઓળખું છું.
એના કામ બધાના સારા જ છે, પણ એમ કહું કે આજ હું તો એ સમાજને આટલું જ કહું છું, મારી સમાજને હું ભૂંડી નથી કહેતી, પણ હું મારી સમાજને આટલું જ કહું છું કે મારી દીકરી તમારી દીકરી નથી.
હમ હવે હું સંદેશો આ તમારો મૂકી દઈશ. બાકી તો હું આ મેટલમાં કઈ જાણતો નથી બેન. તમે કયો છો તો હું આ તમારું રેકોર્ડિંગ મૂકી દઉં છું અને તમારા સમાજના લોકોને તમે જે કયો છો મદદ માટે, એ લોકો તમને તમારા વારે બધા આવે એવું હું રિક્વેસ્ટ કરી શકું.
હા હા. હે. એ રિક્વેસ્ટ કરવાની ઈ. અને પછી મામા આ 25 તારીખે જે ત્રીજા મહિનાની 24 તારીખ નો જે બનાવ થયો ને,
હમ
ઈ મારા ઘરવાળો જેલમાં હતો.
હમ હમ
એટલે હવે મામા આ ખરાખરીની વાત આવી છે કે મારે એ શાંતિથી ને, એટલે મામા આ શાંતિથી જ આપણે પતાવવું, પણ ઈ બે બાઈઓને અહેસાસ દેવડાવવું છે કે આ તમે બાઈ, આજ બાઈ માણસ ઉઠી અને તમે આજ 15 વર્ષની દીકરી ઉપર તમે આ કર્યું, એ તમારે માટે સારું છે કે ખરાબ છે?
હમ હું તો એમ કઉ શાંતિથી પતાવી દેવાય. બોલો.
એટલું જ મારે એને બે જાણીને, નિકિતા નાગેર ને સોનલ ગઢવીને મારે એટલું જ પૂછવાનું થાય છે કે તમે મારી 15 વર્ષની દીકરી ઉપર કેમ આ વાર કર્યો છે? આ આખરી વાર કેવા મામા.
હા, હું માનું છું અને હું તમારા સમાજને હું આ તમારું રેકોર્ડિંગ પહોંચાડી દઈશ આમાં વાયરલ કરીને. અને હું તમારામાં ફોટો બોટો કઈ મૂકીશ નહીં, કેમ કે હું એક મર્યાદા જાણું છું. અને તમારું કામ થઈ જાય તો કેજો, એટલે હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખી પછી.
હા હા. એટલે એમાં એવું છે મામા, 25 તારીખે જે બનાવ થયો ને એ હકીકતમાં મારે છે, મારે નિકિતાને વ્યવહાર નથી મારે સોનલને વ્યવહાર.
હમ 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 હમ
પણ જે 25 તારીખે હું જે બનાવ બન્યો ને ઈ બે જાણીઓને હું એને આજ 1.5 વર્ષની વાત છે, હું આજે લગન બોલી નથી મેં મારા ઘરવાળાને કીધું કે નથી કોઈ માણસને વાત કરી, પણ જે તમને કહું ને કે આ 1.5 વર્ષમાં 25 તારીખે ત્રીજા મહિનાની 25 તારીખે મારા ઘરવાળા ઉપર શું બનાવ બન્યો ને એ હવે તમને હકીકત અટાણે બતાવું છું.
હમ હમ. સાંભળો સાંભળો, એ બધું આમાં ના કહેવાય. આ રેકોર્ડિંગ તમે અત્યારે સમાજને વિનંતી કરો, એ આવીને તમને બંધ બારણે મીટિંગ કરી દે. પછી બધા ભવાડા આમાં માણસ બધા જોતા હોય રેકોર્ડિંગ, સમજાણું?
હા હા
કાલે ઉઠીને સમાધાન થઈ જાય, પછી આ ખરાબ લાગે બધું. બધું આમાં ના બોલો. અત્યારે એટલું રેકોર્ડિંગ ઘણું એટલું મૂકી દઉં છું,
હા. એ હા ભલે તો મામા જય.
કેમ કે તમને ખબર નથી અત્યારે તમે બધું ખીજમાં બોલી જતા હો ઘર વસ્તુ.
હા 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 હા.
લખન ને નિકિતા ને બધા તમે કાલે સમાધાન કરી લેવો, પછી તમને ખરાબ લાગશે આ બધું.
પણ સમાધાન મામા હું મારું એક જ માંગણી મારી એક જ છે કે નિકિતાને અને સોનલ ગઢવીને બેને હું એક જ પૂછું છું કે તમે ભાઈ અમારા ઉપર જી તમારે જી કરવું હોય તમને છૂટ જ હતી, તમે અમને બદનામ કર્યા, અમે તમને ક્યાંય બદનામ નથી કર્યા. તો નિકિતા નાગેર અને સોનલ ગઢવી મારી દીકરી વચ્ચે કેમ હું આટલી ચલાકાઈ કરીને કેટલા વિડિયા નાખ્યા મેં કોઈ.
આપણે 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 સોનલબેન ગઢવીને બદનામ નથી કરવાના, નિકિતાબેન નાગરને બદનામ નથી કરવા, એ તમને નહીં કરે.
હા
અને સમાજ આમાં આવી અને તમારો સુલેહ અને જે સમાધાન હોય એ કરી નાખે.
હા
બીજી આમાં કોઈ સોશિયલ મીડિયામાં ભવાડા ના કરાય. હું તમને અંગત એક, તમે મારા ભાણેજ છો, હું તમને સારી સલાહ આપીશ હંમેશા.
હા હા.
તમારે આટલું રેકોર્ડિંગ ઘણું એટલું વાયરલ કરી દઉં.
એ હા ભલે, જય માતાજી તો મામા.
સારું ના લાગે ભાણેજ, આમાં શું છે બધા આપણા સમાજમાં ખરાબ અંદરો અંદર નહીં બોલવાનું હો.
હા હા હા.
અને ગઢવી સમાજ તમે મયુરભાઈને એકવાર વાત કરજો હો ને.
એ તો મયુરભાઈ ને બધાને વાત કરી છે. હું અમારે વાત કરવી જ પડશે. એનો મતલબ છે કે ભાઈ આ મામા મારે આજ દી લગન છે ને મેં આ ચૂપે માં જ બેઠી હતી. મને એમ હતું કે કોક દી કોક માણસ પૂછશે ને.
ના ના, હું આ મૂકું છું રેકોર્ડિંગ અને તમારા ગઢવી સમાજ તમારા મદદે આવશે એવી હું આશા રાખું છું બેન હો.
અને મામા એક મારા નંબર દેવા છે મારે કે મારી સમાજ ને મારે કે આ મારા નંબર આ છે, આ નંબરમાં જે હકીકત છે એ કોઈ હાલ.
હા, નંબર બોલી નાખો. હા, બોલી દો નંબર. હાલો,
છોકરાઓ નંબર કેટલા છે?
જારો આજ છે ને નંબર તમારો તો હું બોલી દઉં.
ના ના, ઈ નંબર નથી ત્યાં છોકરાના.
હા બોલો તમારો નંબર. એ છોકરીને આપો, વાંધો નહીં, બોલી દે, બોલી દે બેટા.
હા.
હા,
7046.
7046 પછી
81.
ઈ
81.
તો તો 510 વાળા.
ઈ નય, 510 વાર. હમ.
હા, આખા બોલ હરખા
હા. એ હા.
હરખું બોલજો, આ વાયરલ થશે પછી તમને ફોન કરશે ગઢવી સમાજના લોકો.
હા.
ફટાફટ હો.
હા હા. 63526.
63526 પછી
80510.
63526 80510.
હા.
આ ગઢવી સમાજને બધાને હવે આ નંબર આપવામાં આવે છે અને જે તમારો ફોન આવશે હો બેન.
હા
હવે હું એટલું તમારું મૂકી દઉં છું અને બીજું કઈ આમાં સમાધાન સારું રસ્તો છે, આમાં વિખવાદ ના કરાય.
હા હા
હા, મારી તો એ જ સલાહ છે હંમેશા હો ને.
હા હા
એટલું મૂકી દઉં છું હો બેન.
હા હા. એ હા મામા, જય માતાજી.
પછી તમારું સમાધાન થઈ જાય તે કેજો એટલે હું ડિલીટ કરી દઈશ હો.
હા હા, એ હું પછી જે આ બધું વાત નિવારણ થઈ જશે ને એટલે હું જઈ લગન હું ના કરું તો લગન મામા ડિલેટ ના કરતો.
હાલો, ના કરું, તમે કહેશો તો જ ડિલીટ કરીશ.
હા, અને વળી એમ કે બીજા આવીને એમ કે મારી મારી
હા
આપણે આ વસ્તુ નથી કરવી તો હું મારી નાતનું માનીને ડિલેટ કરાવી નાખીશ. મારી નાત પેલે
હા, તમે કહો તો હું ડિલીટ કરી, બરાબર? આપણે
મને મારી ના મારે
કોઈ સમાજનું ખરાબ નથી બોલ્યા, આપણે કોઈ સમાજનું, એટલે આપણે તમે કહેશો તો જ હું ડિલીટ કરીશ.
હા, એટલે મારે મારી સમાજ વિરુદ્ધ નથી. મારી સમાજ આવીને પાંચ જણા મને કહેશે કે દીકરી આ નહીં શોભે તો મારે પછી હું તમને ફોન મારા પાંચ જણા આવી વડીલ આવીને કહેશે કે દીકરી આ આપણે નથી શોભતું તો હું તઈ તમને ફોન કરીશ કે મામા વસ્તુ ડિલીટ કરી નાખો તો કરી નાખજો.
હા હા હા, તો હું કાઢી દઈશ. હા, હું કરી નાખીશ, કરી નાખીશ, કરી નાખીશ હો ને. હું તો મારે તો કોઈ ઈચ્છા નથી આ તમે મને ફોન કર્યો ને મારી મદદ માંગી એટલે હું કરું છું મદદ. બાકી મેં આ બધું મૂકી દીધું રેકોર્ડિંગ વાળું બધું.
હા હા હા
ક્યાં મારે જોયા કોઈ દી રેકોર્ડિંગ કે સમાજ સેવા કે આવું બધું મેં મૂકી દીધું. બહુ મારા ઉપર ગુના વધી ગયા ને એટલે શાંતિથી જીવું છું.
પણ આજ તમે એક ચારણની દીકરીની મેં બધી આ વેદના તમે કીધી કે મારે આવી રીતે તમે એક મારું છેલ્લું આ રેકોર્ડિંગ મૂકી દો એટલે હું મૂકું છું, બાકી મેં આ બધું બંધ કરી દીધું.
હા હા. એટલે મામા આ છે ને એમાં એવું છે કે આપણે મારી સમાજને મારે એટલું જ કહેવાનું છે કે હું એટલું જ કહું છું કે સમાજને કે મારી દીકરી ની તમારી દીકરી, મારી દીકરી વિશે મને મૂકી જ દયો, પણ મારી દીકરી.
હા હા, હવે છે ને રેકોર્ડિંગ મોટું થઈ ગયું છે 13 મિનિટનું, પછી અપલોડ નહીં થાય હો, એટલું ઘણું.
હા હા.
અને આ મારું છેલ્લું રેકોર્ડિંગ, હવે એ બાબતમાં મને રેકોર્ડિંગ ના મુકાવતા, કેમ કે હવે રેકોર્ડિંગ છે ને હું બધું બંધ કરી દીધું મેં. આ તમારી છેલ્લી સેવા છે હો બેન.
મામા પછી એક હજી થોડું કામ રહી જાય.
હા વાંધો નહીં, હા પછી શાંતિથી ફોન કરજો જયારે જરૂર પડે.
એ હા.
ઓકે, જય દ્વારકા. નામ શું લખવાનું તમારું?
હે,
નામ શું લખવાનું?
મારું નામ નાંગીબેન લખી નાખજો.
નાંગીબેન.
હા, નાંગીબેન ખાલી નામ ના લખો તો કઈ નઈ, મારી સમાજ મારો અવાજ સાંભળી જાહે. નામ ના ના, નામે ના લખતા, હું ના પાડું.
ઓકે, સારું હાલો. હા, જય જય સોનલ. હા, ઓકે, હા.
હા.